બીજે નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રા અગાઉ ભગવાનને મોસાળમાં મોકલવાની પરંપરા અંતર્ગત ડીસામાં ભગવાન જગન્નાથ માતા અને બહેન સુભદ્રાજી વટ સાવિત્રી પૂર્ણિમા નિમિત્તે મોસાળ કચ્છી કોલોની સ્થિત પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે મોકલવામાં આવ્યા હતા જ્યાંથી શુક્રવારે ભગવાનને મોસાળમાંથી મામેરું ભર્યા બાદ વિદાય આપી પરત નિજ મંદિર લઈ જવાયા હતા ડીસામાં અષાઢી બીજે મોઢારામજી મંદિરથી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા નીકળનારી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે જે અંતર્ગત વડસાવિત્રી પૂર્ણિમા નિમિત્તે ભગવાનનું મોસાળું ડીસાના કચ્છી કોલોની વિસ્તારમાં આવેલા પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં કરાયું હતું રીસાલા ચોક નજીક આવેલા રામજી મંદિરથી પાલખી યાત્રા દ્વારા ભગવાનને પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે બિરાજમાન કરાયા હતા મોસાળમાં દરરોજ ભક્તિભાવ માહોલમાં ભજન સત્સંગ આનંદ ગરબો સુંદર કાંડ પાઠ છપ્પન ભોગ મહાઆરતી જેવા કાર્યક્રમ યોજાયા હતા ત્યારબાદ સાડવદ અમાસના દિવસે સાંજે પાતાળેશ્વર મંદિરમાં મામેરો ભર્યા બાદ ભગવાનને વાજતે ગાજતે મોસાળમાંથી વિદાય આપી જ્યારે ભગવાન જગન્નાથજીની રામચોક પહોંચતા ભગવાન વાજતે જગન્નાથ નું જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ ભગવાન જગન્નાથનું નિજ મંદિર પ્રસ્થાન કરાવ્યું હતું જ્યાં મોડી સાંજે નેત્રોત્સવ વિધિ કર્યા બાદ ભગવાનની આંખે પાટા બાંધવામાં આવ્યા હતા હવે અષાઢી બીચ સવારે રથયાત્રા અગાઉ આંખેથી પાટા ઉતાર્યા બાદ મહાઆરતી रथयात्रा प्रस्थान करा से